હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી સુધી દીપડો ધસી આવ્યો હતો. શહેર ગૌતમ પાર્ક નજીક દીપડો સ્થાનિક સોસાયટીને નજરે પડતા ભયનો માહોલ છવાયો હતો. રહીશો દ્વારા વન વિભાગને જાણ કરતા પાંજરા મૂકવામાં આવ્યા હતા. ખોરાકની શોધમાં હવે ગ્રામ્ય વિસ્તાર છોડી શહેર નજીક ધસી આવેલા દીપડાને લઈ સ્થાનિક લોકો ભયભીત બન્યા હતા. અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં દીપડા દેખા દેતા હોય છે અને કેટલાક દીપડા પાંજરે પુરાયા છે. હવે દીપડા શિકારની શોધમાં શહેર સુધી પહોંચી ગયા છે. અંકલેશ્વર શહેરની ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દીધી છે. ગૌતમ પાર્ક સોસાયટી વિસ્તારમાં દીપડાએ દેખા દેતા રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે. કેટલીકવાર દીપડો શિકારની શોધમાં સોસાયટીમાં પણ આંટાફેરા મારતા હોવાનું રહીશો જણાવી રહ્યા છે. દીપડાને કારણે રહીશો રાત્રિના 9 વાગ્યા પછી બહાર નીકળી શકતા નથી, તેમજ વહેલી સવારે પણ દીપડાના આંટાફેરા મારતા હોવાનું રહીશો જણાવી રહ્યા છે. ત્યારે સોસાયટીના રહીશોએ વન વિભાગને જાણ કરતા વન વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી સોસાયટી નજીક પાંજરું મૂકવામાં આવ્યું છે. તેમજ દીપડાના ફૂટપ્રિન્ટ મેળવી દીપડાને ઝડપી પાડવા માટે વોચ શરૂ કરી હતી. સ્થાનિક રહેવાસી નિકુંજ પટેલ ગૌતમ પાર્ક વિસ્તારમાં 10થી 15 દિવસથી દીપડો દેખાઈ રહ્યો છે અને વન વિભાગને જાણ કરતા પાંજરું મૂક્યું છે અને હવે તો સોસાયટીમાં આંટાફેરા મારી રહ્યો છે. એકવાર રાત્રિના 9:30 અને વહેલી સવારે નજરે પડ્યો હતો, જેને લઈ લોકો હવે રાત્રિના 9 વાગ્યા પછી બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા આ અંગે ત્વરિત અસરથી પાંજરા સિવાય પણ કોઈ કાર્યવાહી કરી જલ્દી દીપડો ઝડપી પાડે તેવી સોસાયટીના રહીશોની માંગ છે.
હું ભૂમિબેન શેઠ બોલું છું. અમે ગૌતમ પાર્કમાં રહીએ છીએ. અમારા ઘર વિસ્તારની પાછળ લગભગ 10થી 15 દિવસથી દીપડો દેખાય છે. અમારે અહીંયા હવે રહેવાનું ભય લાગે છે, પણ વન વિભાગવાળા આવીને પિંજરું મૂકી ગયા છે. એમને અપીલ છે કે જલ્દી કાર્યવાહી કરે. હા, આજે સવારે અમારા સોસાયટીમાં એક સદસ્ય છે, તેણે જોયો હતો.
હું નિકુંજ ઉત્તમભાઈ પટેલ, ગૌતમ પાર્કમાં રહું છું. છેલ્લા 10થી 15 દિવસથી દીપડો આંટા મારે છે અને વન વિભાગમાં જાણ કરેલી છે. એમણે પાંજરું મૂક્યું છે, પણ એનાથી લગભગ કંઈક ફરક પડે એવું લાગતું નથી, કેમ કે હવે તો સોસાયટીમાં પણ આંટા મારતા દેખાયો છે એક બે વ્યક્તિને. અને 9 વાગ્યા પછી લગભગ રાતે કોઈથી બહાર નીકળાતું નથી, કેમ કે શું છે કે 9:30 વાગે લોકો જોયો છે અને વહેલી સવારે બી જોયો છે. તો હવે એવી માગ છે કે પિંજરું સિવાય બીજી કોઈ ઉપરની કાર્યવાહી કરવામાં આવે કે જેથી લોકો બહાર ફરી શકે અને સલામત રહે અને એનું કંઈક નિરાકરણ આવે.